તત્સત પરમાત્માય નમઃ. હવે આપણે રાબેતા મુજબ, આપણા ક્રમ મુજબ ભગવાન શ્રી શંકરાચાર્યનો જીવન વૃત્તાંત ભાગ 11, 10, 11 પૂરા થયા. આપણે હવે ભાગ 12મો જોઈએ. તો મહાપુરુષોએ કીધું કે સબ સામગ્રી હરિતણી ભોગવતે ભાગ્યશાળી. રામાયણમાં તુલસીદાસ મહારાજ પણ લખે છે કે પ્રથમ ભગતિ કર સંતન સંગા, દૂસરી ભગતિ મમ કથા પ્રસંગા. આગળ કીધું, બિનુ સતસંગ વિવેક ન હોય, રામ કૃપા બિનુ સુલભ ન સોય. આપણને શાસ્ત્રો આપણને ચેતવણી આપે છે. એટલે હવે જોઈએ મહાપુરુષોનું જીવન ચરિત્રના હાથે હાથે એમનો સંગ કરવાથી શું લાભ થાય છે. એવા જગદગુરુ ભગવાન શંકરાચાર્ય, આપણે એમનો 12મો ભાગ જોઈએ. હા, તો એમના વચનથી, શંકરાચાર્યના કહેવાથી એમના ગ્રંથની રચના પણ થઈ અને સુરેશ્વરના ચિત્તની સ્થિતિ ભગવાન જાણી ગયા. જોઈએ ભાગ 12 કે શારીરિક ભાષ્ય ઉપર વાર્તિક રચવાની સુરેશ્વરની ઈચ્છા પાર ન પડવાથી એમના અંતઃકરણમાં પ્રગટેલી અપ્રસન્નતાના આભાસને દૂર કરવા પરમ કારુણિક કારુણ્ય આચાર્ય ભગવાને એ સુરેશ્વરાચાર્યને કહ્યું કે કૃષ્ણ યજુર્વેદની તૈત્તરીય ઉપનિષદ ઉપર તથા શુક્લ યજુર્વેદની બૃહદારણ્યકોપનિષદ ઉપર જે ભાષ્ય કરવામાં આવ્યો છે તેના ઉપર હે સુરેશ્વરાચાર્યજી, તમે મુમુક્ષુના હૃદય ઉપર તત્વજ્ઞાનનો પ્રકાશ પાડનારો સુંદર વાર્તિકો રચો.
વાર્તાલાપો. પોતાના સદગુરુની આવી આજ્ઞાને પોતાના મસ્તક ઉપર ધારણ કરી સુરેશ્વરે તે બંને ઉપનિષદો ઉપર સુંદર ભાષ્યો, વાર્તિકો રચીને આચાર્ય ભગવાનને નમ્ર ભાવે પ્રેમપૂર્વક અર્પણ કર્યો. હા, કે ગુરુ ચરણમાં અર્પણ કર્યો. જેમને જોઈને આચાર્ય ભગવાનનું ચિત્ત સંતોષ પામ્યું. હવે એ સુરેશ્વરને જોઈને ભગવાન પોતે ખુશ થઈ ગયા. પ્રસન્ન થયેલા અને સમદ્રષ્ટિ એવા ભગવાન શંકરાચાર્યે સુરેશ્વરના ચિત્તને સંતોષ આપવા માટે કહ્યું. પોતે તો સંતોષ થઈ ગયા વાર્તિક ઉપર, પણ એ સેવક સુરેશ્વરના ચિત્તને સંતોષ પામવા માટે કહ્યું કે હે પુત્ર, તમારી શારીરિક ભાષ્ય પર વાર્તિક લખવાની જે પ્રબળ ઈચ્છા પૂર્ણ થઈ, અપૂર્ણ રહી છે, પૂરી નથી થઈ, એ હવે તમે પ્રારબ્ધ વશાત વાચસ્પતિ નામ ધારણ કરીને પૃથ્વી ઉપર પ્રગટ થશો. હા, કે તમે આવતા શરીરમાં વાચસ્પતિ તરીકે આ પૃથ્વી ઉપર જન્મ લેશો એમ નહીં, પ્રગટ થશો. હા, ત્યારે ભામતી નામનો સુંદર નિબંધ, હા, કે ભામતી એ નામે સુંદર નિબંધ ગ્રંથ શારીરિક ભાષ્ય ઉપર રચીને, લખીને, ટીકા કરીને એ વખતે તમે સંપૂર્ણ એ ગ્રંથને કરજો અને તે નિબંધ વિદ્વાનોમાં આદર પામશે, લોકોને પ્રિય થશે, વિદ્વાનોને, વિચારકોને. આવો આશીર્વાદ આપ્યો. પદ્મપાદે શારીરિક ભાષ્ય ઉપર વિવેચન કર્યું, લખ્યું, પણ તેમાંથી માત્ર 5 પાદ અવશેષ રહી ગયા અને એમાં પણ માત્ર પ્રથમ પાદના 4 સૂત્રો પરનું વિવેચન જ વિદ્વાનોમાં આદર પામ્યું, માન્ય ગણાયું, ગમતું થયું. પછી આનંદગીરી નામના વિદ્વાન સંન્યાસીએ આચાર્ય ભગવાનની આજ્ઞા પ્રમાણે 3 પ્રસ્થાન પરના ગંભીર ભાષ્યો ઉપર લોકહિત માટે ટીકા લખી. કોઈ વેળા, કોઈ સમયે પ્રારબ્ધના પ્રબળ વેગથી, હા, પ્રારબ્ધના પ્રબળ એટલે પ્રતાપથી પદ્મપાદને ભરતખંડમાં આવેલા તીર્થોની યાત્રા કરવાની પ્રબળ ઈચ્છા પ્રગટ થઈ. હા, પદ્મપાદને એમ થયું કે હજુ આપણે આગળ વિચર્યા હોય તો, આવી એમની ઈચ્છા થઈ. એથી ભગવાન શંકરાચાર્યે વિનંતી કરી કે હે પ્રભુ, એને ભગવાન શંકરાચાર્યને પોતાની ઈચ્છા જણાઈ કે આપણે હજુ એ વિચરણ કર્યું હોય તો ભરતખંડમાં. હા, એમને કીધું કે ભગવાનને કે હે પ્રભુ, મારા અંતઃકરણમાં એટલે મારા વિચારોમાં ભરતખંડના મુખ્ય તીર્થોની યાત્રા કરવાની પ્રબળ ઈચ્છા થઈ છે, તો આપ શ્રી મને યાત્રાએ જવાની અનુમતિ, અનુમતિ એટલે આજ્ઞા, કૃપા કરીને આપો. એના ઉત્તરમાં ભગવાન શંકરાચાર્યે તેમને કહ્યું કે તમે વિવિધિ સંન્યાસ એટલે બ્રહ્મ સ્વરૂપ જાણવા માટે, વિવિધા સંન્યાસ એટલે બ્રહ્મરૂપ જાણવા માટે, આ બ્રહ્મ શું છે એ બ્રહ્મ સ્વરૂપ જાણવા માટે લેવામાં આવતો જે સંન્યાસ છે એને વિવિધિશા સંન્યાસ કહેવામાં આવે છે. નહીં કેલા અર્ધ સંન્યાસ, પૂર્ણ સંન્યાસ, હા, એવો સંન્યાસ લીધો. એ સંન્યાસ લઈને આત્માથી અભિન્ન, કોઈ જુદું નહીં એમ, એવો બ્રહ્મ આત્માથી પોતાનાથી સહેજ પણ જુદો નહીં, એવો બ્રહ્મનો દ્રઢ અપરોક્ષ એટલે બીજા દ્વારા નહીં, પોતાના સ્વાનુભવ સિદ્ધ અપરોક્ષ અનુભવ મેળવવા માટે તમારે ઘણામાં ઘણો પ્રયત્ન કરવાનો છે, આવી આજ્ઞા કરી. તમારે વેદાંતનું શ્રવણ, મનન અને નિધિધ્યાસન જ કર્યા કરવા જોઈએ. હા, શ્રવણ, મનન, નિધિધ્યાસન આટલું અત્યારે ચોક્કસ ચાલુ જ રાખો. તમારે નિષ્કપટ ભાવે, કોઈ પણ અંદરના ભિન્ન ભાવો વગર, નિષ્કપટ ભાવે પૂર્ણ પ્રેમથી તમારા સદગુરુની સેવા કરવી એ જ તમારા માટે ઉત્તમ યાત્રા છે. જુઓ, નહીં કીધું કે માતા તીરથ, પિતા તીરથ, તીરથ જ્યેષ્ઠ બંધવા, વચને વચને ગુરુ તીરથ ઓર તીરથ અભિયાગતા. કોઈ મહાપુરુષોએ કીધું કે ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયું ગામ, હવે નથી જાવું તીરથને ધામ. વળી પ્રીતમ સાહેબે કીધું કે સકલ તીરથ મારા સદગુરુ ચરણે, ગંગા જમના રેવા. ગુરુના ચરણમાંથી એકાએક તીર્થો અને એકી એક નદીઓ વહી રહી છે, તો ગુરુના ચરણે પક્યો એને ચારેય ધામના તીર્થો થઈ જાય. દાખલા તરીકે પૂર્વમાં જગન્નાથ, હા, પશ્ચિમમાં દ્વારકાધીશ, ઉત્તરમાં બદ્રીનાથ, દક્ષિણમાં ચેતબિંદુ રામેશ્વર. સદગુરુની વાત એવી છે, આ સિદ્ધાંત એવો છે કે પૂર્વે એટલે આપણું નાક, નાક કોઈ દિવસ જાય એવો કર્મ કરવા નહીં. નાક જાય આપણું કે પેઢીઓનું, એવા ખોટા કર્મો કરવા નહીં, તો તમે જગન્નાથની યાત્રા કરી કહેવાય છે. દ્વારકાધીશ પશ્ચિમ, હા, કાચા કોણ કોઈ દિવસે રાખવા નહીં અને હેલફેલ વાતોને હોભળીને ઉશ્કેરાઈ જવું નહીં, અગર તો કાયર થયો જવું નહીં. ગુરુ વાક્ય શાસ્ત્ર વાક્યનો યથાર્થ શ્રવણ કરીને વિચાર કરવો, આનું નામ દ્વારકાની યાત્રા કહેવાય. ઉત્તરમાં બદ્રીનાથ, મુખ એ ઉત્તર દિશા છે અને ઉત્તર એવો કરીએ કે કોઈ દિવસે આપણા ઉત્તરને અગર તો સવાલને બધાને પ્રિય લાગે, કોઈ ઉઠલાવવાની ખોટી મજૂરી કરે નહીં, તો એને ઉત્તરની શબ્દ એવો બોલીએ, હા, કે આ મુખ દીપી ઉઠ. એને બદરી નારાયણ, બત્રી દોત એટલે બદરી નારાયણનું આ મુખ ચોખ્ખું હોય એને યાત્રા કરી કહેવાય. લગભગ ગુરુ મુખ વાણી જ નીકળવી જોઈએ, બીજી નહીં. દક્ષિણ એટલે ઓંખ્યો છે, પેલું બિંદુશ્વર છે, તો ઓંખીઓની અંદર કોઈ દિવસે વિકારી ભાવ લાવવો નહીં અને કોઈ પણ દિવસે વિષય ઉત્પન્ન ના થાય એવા દ્રષ્ટિ નિર્મળતા રાખીને, નિર્મળ રાખીને ગુરુની દિવ્ય દ્રષ્ટિથી જોઈએ તો આપણને બધા જ તીર્થો ઘેર બેઠો અગર તો ગુરુના ચરણે સિદ્ધ થઈ જાય. આવું એમને સમજાયું. હા, તમારા સદગુરુના ચરણોદક એ જ તમારા માટે તીર્થ છે. મારા તમારા કોઈ પણ હોય પણ એમના ગુરુના ચરણે ચિત્ત ચોટ તો એનાથી ઉત્તમ કોઈ યાત્રા અથવા સ્થળ નથી. એટલે સદગુરુના ઉપદેશ પ્રમાણે પ્રયત્ન કરીને બ્રહ્મથી અભિન્ન આત્માનો સાક્ષાત્કાર કરવો એ જ આખા બધાય દેવોના દર્શન કરી લીધા બરાબર છે. તીર્થયાત્રે જવાથી માર્ગમાં સંન્યાસીના ધર્મો યથા યોગ્ય પાળી શકાતા નથી. કહેવાનો અર્થ એ છે કે જગતના ભાવો ભીતરમાં ધારણ કરીએ તો સદગુરુ વચનોનું સંપૂર્ણપણે પાલન થઈ શકતું નથી. હા, એટલે ચાલવાના શ્રમથી નિંદ્રાય પણ આવી જાય. કદાચ વિચરણ કર કર કરીએ તો નિંદ્રાય આવી જાય. એમ આ રાજસિક તામસિક વ્રતિમાં જો પહેરી જાય તો આપણામાં કદાચ આળસ તો આવે આવે, પણ ગુરુ વાક્ય ઉપર અભાવ પણ કદાચ થઈ જાય. એટલે તીર્થયાત્રા એટલા માટે કીધું છે કે આ એવો આપણી વ્રતિ વગર તો સમજણ યાની તો સુરતા એવી રાખો કે આત્મવિચાર કે આત્મ ધ્યાન થઈ શકતો એવા માર્ગોમાં નથી. માટે આપણી દ્રઢ વૈરાગ્ય વ્રતિ અને દ્રઢ જિજ્ઞાસા તૂટે નહીં તો તમારા બધા આત્મા અને તીર્થો તમારા નજર સમક્ષ સદગુરુ ચરણે છે આવો વિશ્વાસ આવતો. તીર્થયાત્રાએ જનારને પૂછી જુઓ, માર્ગમાં ઊંઘ આવે, થાક લાગે, ઘણી ઘણી પ્રતિકૂળ પ્રસંગો ઊભા થાય તો એ સહન કરવા પડે. કોઈ કોઈ ઠેકાણે જોઈએ તો ત્યાંનું અન્ન પણ મળતું નથી, ખાવાના પણ હોહા પડી જાય છે. ઘાટ આવે તો, વેરાન પ્રદેશ હોય તો જળ પણ મળતું નથી, કંઠ શોષાઈ જાય તો કોઈ ઠેકાણે જોઈએ તેવું પાણી મળતું નથી અને કોઈ ઠેકાણે ઉતરવાનું સ્થાન જોઈએ તેવું મળતું નથી. જ્યાં ત્યાં રસ્તામાં ગમે તેમ પડી રહેવું પડે. અન્ન, જળ અને ઉતારાની શોધમાં તીર્થયાત્રા કરનારનું મન નિત્ય વ્યગ્ર એટલે ચિંતામાં રહે. આ બધી સગવડો શોધવામાં ચિંતામાં, મન ચિંતામાં રહે રહે ને રહે. વળી માર્ગમાં તાવ આવે, હા, કે અતિશય બીજો રોગ થાય, હા, બીજાઓની સાખર હાથે આગળ હેડાય અગર તો ના પણ હેડી શકાય, હા, બીજા સાધકોની હાથે કદાચ ના હેડી શકાય, તેઓ માર્ગમાં પડ્યા રહેવું પડે. માટે માર્ગમાં દુર્જનોનો સાથ થાય, હિંસક જાનવરો કદાચ મળી જાય, કેટલી કેટલી આપત્તિઓ પડી જાય, અપરાધ વિના ભોગવવી પડે. કોઈનો ગુનો કર્યો નથી પણ અજાણી ભૂમિમાં આ બધું થાય થાય ન થાય એના ભોગતા બનવું પડે. આવી અવસ્થામાં જીવના સ્વરૂપનો કો આવી પરિસ્થિતિમાં જીવન પોતાના સ્વરૂપનો અને ઈશ્વરના સ્વરૂપનો વિચાર સ્વસ્થપણે થઈ શકે જ નહીં. આમાં સ્થિરતા આવી હક જ નહીં. હા, થઈ શક તો કે ના થઈ શક. માટે હે પુત્ર, તું તારા મનને શાંત કર. આપણે આપણા મનને સંતોષ આપીને તીર્થયાત્રા જવા માટે તારા મનમાં પ્રગટેલા વિઘ્ન ઉપરના વચનોનો વિચાર કરીને એ વિચારોને, તારા વિચારોને તું તારામાં સમાઈ દે તો ઘણું સારું છે. મહાપુરુષો એમ કહે છે કે આ રીતે આપણે જો રહેતા હોઈએ ઉપર કીધું એ સિદ્ધાંત અનુસાર, હા, અને પછી બહારના જે જે ભાવો કરીએ એ અંદર જો હમાઈ જાય તો વધારાની પરિસ્થિતિના ભોગી બનવું પડતું નથી. પદ્મપાલ પછી બોલ્યા, હે પ્રભુ, આપની આજ્ઞા વિરુદ્ધ મારે એક પણ વચન બોલવું ઉચિત નથી. જુઓ, સંતના વિરોધમાં જવાય નહીં, ગુરુના વિરોધમાં જવાય નહીં, શાસ્ત્રોના વિરોધમાં જવાય નહીં, હા, અને ધર્મના વિરોધમાં અગર તો જગતના વિરોધમાં જવાય નહીં, નહીતર આ માર્ગ વિકટ છે, કોઈના વિરોધમાં જવાય નહીં. તો એમ ખેમ ગુરુ કૃપાએ આ પોતાના સ્વસ્વરૂપનો સાક્ષાત્કાર, આ માર્ગ અદ્વૈત એ સહેજે સહેજ પાર પડી જાય, પડી જાય ને પડી જાય. એટલે ગુરુના આગળ કોઈ દિવસે જરૂર સિવાયનું બોલવું નહીં, વાર્તિક વાર્તા જગતની વાતોએ વળી જવું નહીં. પરંતુ અનેક દેશો જોયા વિના અને ધારેલી તીર્થ યાત્રા કર્યા વિના મારા અંતઃકરણમાં પ્રગટેલો આ વેગ શાંત થવાનો સંભવ જણાતો નથી. હા, પેલો બોલ્યો પદ્મપાદ કે એમ તો કઈ રીતે માની લેવાય, બધો દર્શનો આવી ગયો, યાત્રાઓ આવી જઈ ગુરુ પાસે. હા, એટલે હજુ એ મારું મન કોઈ માનતું નથી. એટલા માટે તીર્થયાત્રામાં પણ અંતઃકરણને સદગુરુના ચરણારવિંદમાં રાખીને કરી શકાય છે. કદાચ જવું હોય તો ચિત્ત તો આપણા ગુરુના ચરણથી વિખૂટું પડવું જોઈએ નહીં, તો કરી શકાય. દુઃખ દેનારા પ્રારબ્ધનો ઉદય થયો છે તો તે અહીં કે તીર્થયાત્રામાં દુઃખનો અનુભવ કરાવશે, એમાં મારો કોઈ ઉપાય નથી. માટે તીર્થયાત્રામાં સાવધાનતાથી મારા સંન્યાસીના ધર્મો, તારા જે ધર્મો હોય એ પદ્મપાદ કહે છે કે મને જે સંન્યાસીના ધર્મો આપ્યા એ યથાશક્તિ પાળીશ અને બ્રહ્મ ધ્યાન પણ યથાશક્તિ હું કરીશ. માટે કૃપા કરીને મને તીર્થયાત્રાએ જવાની આજ્ઞા એટલે અનુમતિ આપો. ભગવાન શંકરાચાર્ય બોલ્યા કે તારા કોઈ બળવાન પ્રતિકૂળ પ્રારબ્ધના ઉદયથી તને તીર્થયાત્રાને જવાની પ્રગટ ઈચ્છા થઈ છે અને તેનું વિવેક વડે તારાથી શમન થઈ શકતું નથી, એટલે તને સમજણ પડતી નથી અસત જળની, તો તારે એ તીર્થયાત્રાએ જવાની તને રજા છે, જવું જજે. માર્ગમાં સજ્જનોનો સંગ સેવજે અને દુર્જનોથી દૂર રહેજે. તીર્થયાત્રા એ આપણે કરીએ તોય પણ જેટલો જેટલો ગામડો વચ્ચે આવે ત્યાં ત્યાં એક એક સજ્જનની આપણે ઓળખાણ કરવી, એના ત્યાં રહેવું, અને એક પણ ગામ એવું ના આવે કે જ્યાં આપણો પરિચય સજ્જનોથી ના થાય, તો કોઈક ટાઈમે જવા થાય અને એ સજ્જનો કોઈક ટાઈમે આપણા ઘેર પણ આવી શકે, આવું કરજે. હા, દુર્જનોથી દૂર રહેજે, વિષયોથી હરામીઓથી દૂર રહેજે. કોઈ પણ સ્થળે અત્યારે આપણે જોઈએ છીએ કે જે તીર્થયાત્રાએ હતા તો ધર્મમાં ઉતર્યા પછી પણ રસ્તામાં એમના હરામી ગુંડાઓ, લૂંટારાઓ, વિષયો કેવી કેવી પરિસ્થિતિઓ લાવીને મૂકી દેતા હોય છે. માટે સદગુરુઓને ચેતાવે છે કે દુર્જનોથી દૂર રહેજે, હા, પણ થળે તારા પ્રયોજન વિના કોઈ પણ જગ્યાએ તારો હેતુ કોઈ હોય, હા, એ હેતુ વગ સિદ્ધ થઈ જાય, રાત રહેવું હોય તો રહેવાય, પડી રહેવું હોય તો પડી રહેવાય. હા, પણ તારા હેતુથી એ પ્રયોજન હેતુ વિના વધારે તારે રોકાવાનું નહીં, વધારાનો ટાઈમ બગાડવાનો જ નહીં, તરત નીકળી જવાનું. સાથે પ્રયોજન વિનાની ઘણી વસ્તુઓ રાખવાની નહીં. તારે નકામી વસ્તુ હોય એ હાથે રાખીને કરવાનું એ હું. એટલે અયોગ્યને ભયવાળા સ્થળે ઉતારો કરવો નહીં. તને ચિત્તમાં વહેમ પડે કે બરાબર મજા ના આવે તો નહીં રહેવાનું, એટલે નહીં રહેવાનું. હા, જ્યાં બીક જેવું લાગતું હોય તોય પણ તે જગ્યાએ તારે રહેવાનું નહીં, ઉતારો કરવાનો નહીં. હમી હોજ પડે તો શોક મસણો લાગે, તને એમ થાય કે વાંધો નહીં તો ત્યાં હુઈ જવાનું. હા, પણ કદાચ સારી જગ્યા હોય પણ મનમાં એમ થાય કે અહીં કોઈક ડર જેવું છે તો ત્યાં રવાય નહીં. સંન્યાસીના નિયમો અનુસાર તેનો વિશ્વાસ કરતા નહીં. મહાપુરુષોનો સમય આદર સત્કાર પૂર્વક કરવો જોઈએ. થોડો ફેર પડતો હોય તો પણ મહાપુરુષોને દર્શને જવું, એમના મહાપુરુષોના સંતોના દર્શને જવાનું. કોઈ પણ પુરુષ હોય, હા, તો એના દર્શને જવાનું. કઈ જગ્યાએ જવાનું છે ને શું બનાવ્યું છે ને એ કશું જોયા સિવાય સંત દર્શન દુર્લભ છે. અને સંતના દર્શને જવાથી સકળ તીર્થ તારા એમ કે દર્શન તને થઈ જશે. ઓમ તત્સત પરમાત્માય સદગુરુ મહારાજનો જય.